શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપને ધનતેરસની વ્રત કથા અને મહિમા સાંભળીશું. આસો મહિનાની ત્રયોદશીના દિવસે ધનતેરસનો તહેવાર ઉજવવામાં આવે છે. ધનતેરસ દિવાળી પહેલા ઉજવાતો મહત્વપૂર્ણ તહેવાર છે. આ દિવસે સ્વાસ્થ્યના દેવતા ધન્વંતરી, મૃત્યુના સ્વામી યમ, સંપત્તિના અધિપતિ શ્રી દેવી લક્ષ્મી અને સંપત્તિના સ્વામી અને દેવતાઓના ખજાનચી કુબેરજીની પૂજાનું વિશેષ મહત્વ છે. ધન્વંતરી અને માતા લક્ષ્મીનો જન્મ સમુદ્ર મંથનમાંથી થયો હતો. બંને હાથમાં કળશ લઈને ઉપર આવ્યા હતા. લક્ષ્મીજીનું વાહન ઐરાવત પણ સમુદ્ર મંથનમાંથી જ પ્રકટ થયા હતા. ધન્વંતરી એ ભગવાન વિષ્ણુનો જ એક અવતાર છે. દેવી લક્ષ્મી ભય અને દુઃખમાંથી મુક્ત કરે છે અને ધન, ધાન્ય, સંપત્તિ અને સ્વસ્થ શરીર સાથે લાંબુ આયુષ્ય પ્રદાન કરે છે. ભગવાન ધન્વંતરીની પૂજા કરવાથી સારું સ્વાસ્થ્ય અને સુખ મળે છે. કુબેરજીની પૂજા કરવાથી ધન અને સંપત્તિ પ્રાપ્ત થાય છે. ઘરના મુખ્ય દ્વાર પર યમદીપક પ્રગટાવવાથી યમરાજ અકાળ મૃત્યુથી રક્ષણ આપે છે. ધનતેરસના દિવસે વહેલા ઉઠી સ્નાન આદિથી પરવારી સૂર્યદેવને જળ અર્પણ કરવું. ત્યારબાદ દેવી લક્ષ્મી, ભગવાન ધન્વંતરી અને કુબેરની મૂર્તિઓને પૂજા સ્થાન પર સ્થાપિત કરવા. સાથે ભગવાન ગણેશની પણ પૂજા કરવી. ધૂપ દીપ પ્રગટાવી કુમકુમ, ચોખા, અબીલ, ગુલાલ વગેરેથી ભગવાનની પૂજા કરવી. ત્યારબાદ નૈવેદ્ય કરવો અને આરતી કરવી. પછી ધન્વંતરી સ્ત્રોતનો પાઠ કરવો અને કુબેર મંત્ર ઓમ શ્રી કુબેરાય નમઃ મંત્રનો જાપ 108 વખત કરવો જોઈએ. આ લક્ષ્મીના ધનમ અગ્નિ, ધનમ વાયુ, ધનમ સૂર્યો, ધનમ વસુ આ સ્વરૂપના જાપ કરવા જોઈએ. જો વિધિપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક ભગવાનની આવી રીતે પૂજા કરવામાં આવે તો સુખ સમૃદ્ધિ મળે છે અને જીવનમાં આવતી આર્થિક મુશ્કેલીઓમાંથી મુક્તિ પણ મળે છે. હવે સાંભળીશું કથા. પૌરાણિક કથા અનુસાર સમુદ્ર મંથનની કથા છે. આ દિવસે ભગવાન ધન્વંતરી અમૃતનું પાત્ર લઈને સમુદ્રમાંથી પ્રકટ થયા હતા. તેથી ધનતેરસનો તહેવાર તેમના અવતાર દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને તેમની પૂજા પણ કરવામાં આવે છે. ભગવાન ધન્વંતરીને દવા અને ઉપચારના દેવતા માનવામાં આવે છે. તેઓ પોતે ભગવાન વિષ્ણુના અવતાર છે અને સમગ્ર વિશ્વને આરોગ્ય પ્રદાન કરે છે.
બીજી એક કથા એવી પણ છે કે ધનતેરસની ઉજવણી પાછળ ભગવાન વિષ્ણુના વામન અવતારની કથા છે. ભાગવત પુરાણ પ્રમાણે ધનતેરસના દિવસે વામન અવતારે દૈત્યરાજ બલિ પાસેથી ત્રણ લોકનું દાન માંગ્યું હતું અને દેવતાઓને તેમની ખોવાયેલી સંપત્તિ અને સ્વર્ગ પ્રદાન કર્યું હતું. આ પ્રસંગે દેવતાઓએ ધનતેરસનો તહેવારની ઉજવણી કરી હતી. શ્રી ભગવાન ધન્વંતરી માતા લક્ષ્મીની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.